જૂનાગઢમાં કેશોદ ખાતે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી આસ્થા વિકલાંગ ટ્રસ્ટના દિવ્યાંગો સાથે કરવામાં આવી. ફાર્માસિસ્ટ વગર જો કોઈપણ દવા વેપારીને મેડિકલ સ્ટોરના માલિક દ્વારા દવાનું વિતરણ થતું હોય તો તે અનઅધિકૃત છે અને ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વેચાણ કરવું તે કાયદાની નજરે ગુનો બને છે, તેમ પણ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ પ્રસંગે ફાર્માસિસ્ટ દીપેનભાઈએ જણાવ્યું. બીજી તરફ ફાર્માસિસ્ટ દીપેનભાઈ દ્વારા આ વર્ષે અનોખી રીતે દિવ્યાંગ લોકો સાથે 25 સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરી હતી.
25 સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ. ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે તે દવાના ઉપયોગથી દર્દીને સાજા કરી શકાય છે. ફાર્મસી એક્ટની જોગવાઈ 42 મુજબ દવાની ખરીદી, વિતરણ અને સંગ્રહની જવાબદારી માત્ર ફાર્માસિસ્ટની છે. રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ સિવાય અન્ય કોઈ વ્યક્તિ દવાનું વિતરણ કે વેચાણ કરી શકે નહીં. મેડિકલ સ્ટોર ઉપર તમે જ્યારે પણ દવા લેવા જાઓ ત્યારે પૂછો કે તમારી શોપ ઉપર રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ કોણ છે, એ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનો ફોટો અને લાયસન્સ ત્યાં ડિસ્પ્લેમાં રાખેલું છે કે કેમ. કોઈપણ વ્યક્તિ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વિતરણ કે વેચાણ કરી શકે નહીં. જો તે કરે છે તો તે ફાર્મસી એક્ટની જોગવાઈ 42 મુજબ ગુનેગાર છે અને તેને સજા અને દંડ બંને થવા પાત્ર છે. ફાર્માસિસ્ટ છે એ તબીબી જગતની અંદર હૃદય સમાન છે, હોસ્પિટલોની અંદર હૃદય સમાન છે. ફાર્માસિસ્ટ છે એ ડૉક્ટર અને દર્દીને જોડતી કડી છે. આજના દિવસે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ નિમિત્તે હું આજે કેશોદના એક આસ્થા વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાતે આવેલ છું. દર વર્ષે અમે કેક કાપીને ઉજવણી કરતા હતા વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની, પરંતુ આ વખતે આ જેને આપણે સ્પેશિયલ ચાઇલ્ડ કહીએ છીએ તેવા બાળકોની સાથે અને અમુક મોટી ઉંમરના જે આવા વિકલાંગ છે એમની સાથે આજનો આ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણીનો આનંદ લીધો છે. હું લોકોને અપીલ કરીશ કે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવવાને બદલે આવી રીતે આપણા જ સમાજના જે આવા લોકો છે એની સાથે આપણે આપણા તહેવારોનું અને જે કોઈ આપણી તારીખ તિથિ છે એની આપણે ઉજવણી કરવી જોઈએ. આજરોજ 25 સપ્ટેમ્બર 2025 અને ગુરુવારના રોજ કેશોદની જનતાને અંડરબ્રિજ પણ વહીવટી તંત્ર દ્વારા ખુલ્લો મૂકવામાં આવનાર છે, તો એ પણ આજના તારીખે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની સાથે એ પણ એક યાદગીરી રહેશે. Thank you. Jai Jalaram. Wish you all a very happy Pharmacist Day.
Medical store હોય છે, મેડિકલ એસોસિએશન હોય છે, એ કે જે તે ક્ષેત્રમાં ગુજરાત આખામાં એને ફાર્માસિસ્ટની જરૂર હોય છે, ત્યાં ફાર્માસિસ્ટ હોય મેડિકલમાં તો જ એ દવાનું વેચાણ કરી શકતા હોય છે. પણ આવી પ્રોસિજર કોઈ જગ્યાએ મને મેડિકલમાં હોય એવું લાગતું નથી, તો આ માટે શું કોઈ એવા નિયમો છે?
તમે બહુ સરસ સવાલ પૂછ્યો છે અને આપના માધ્યમથી હું સ્પષ્ટ કહેવા માંગીશ કે ફાર્મસી એક્ટની જોગવાઈ સેક્શન 42 કોઈ પણ ગૂગલ ઉપર સર્ચ કરીને જોઈ શકે છે અને વાંચી શકે છે. એમાં સ્પષ્ટ લખેલું છે કે કોઈ પણ મેડિકલ સ્ટોર ઉપર અધિકૃત ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાની ખરીદ, વેચાણ અને સંગ્રહ કરવાની કામગીરી જેના દ્વારા પણ કરવામાં આવતી હોય તે ફોજદારી ગુનો બને છે. આવા વ્યક્તિને સજા અને દંડ બંને થઈ શકે છે. અને બીજું કે તમે જ્યારે મેડિકલ સ્ટોર ઉપર દવા લેવા જાઓ તો જાગૃત નાગરિક તરીકે તમારી ફરજ છે કે તમે મેડિકલ સ્ટોરમાં જઈને પૂછો કે ભાઈ, તમારા સ્ટોરની અંદર રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ કોણ છે, એ તમે પૂછી શકો અને એની પાસેથી જ તમારે તમારી દવા લેવાનો આગ્રહ રાખવો જોઈએ. બીજું કે દરેક મેડિકલ સ્ટોરની અંદર જનતાને દેખાય એવી રીતે ફાર્માસિસ્ટનું લાયસન્સ, એનો ફોટો, એનું નામ, મોબાઈલ નંબર, એડ્રેસ બધું જ દેખાય એ રીતે રાખવાનો સ્પષ્ટ નિયમ છે. અને જો આવું કોઈ મેડિકલ સ્ટોરમાં ન થતું હોય કે ત્યાં રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વિતરણ થતું હોય તો તમારા જીવન સાથે આમ જનતા લાયસન્સના આધારે, રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટના લાયસન્સના આધારે તમારા જીવન સાથે ચેડા કરી રહ્યા છે. હવે એ ચેડા તમારે થવા દેવા છે કે એની સામે તમારે કંઈ અવાજ ઉઠાવવો છે?
સાહેબ, મેડિકલ કાઉન્સિલને આ બધી ફરિયાદ તો એમને પણ ખબર હોતી હશે ઘણીવાર, પણ અત્યાર સુધીમાં આવી રીતના કોઈ જે લોકો સાથે ચેડા થતા હોય તો કોઈ અત્યાર સુધીમાં કોઈ એવો કંઈ કાર્યવાહી કેમ નથી થતી?
આનું કારણ એક જ છે કે લોકો સંબંધ, આપણા દેશમાં ભ્રષ્ટાચાર, બેરોજગારી, મજબૂરી. આજે ફાર્માસિસ્ટોને યોગ્ય, આજે તમને હું સાચી વાત કરું તો વિદેશની અંદર ફાર્માસિસ્ટનું જે સ્તર છે, દરજ્જો છે, એવું સ્તર ઇન્ડિયામાં નથી. વિદેશની અંદર તમે જાઓ ને કોઈને પૂછશો તો ત્યાં ડૉક્ટરોએ માત્ર નિદાન કરવાનું છે, દવા શું આપવાની, કેટલી આપવાની, કયા સમયે કોની સાથે, કોની સાથે ન આપવી, ડોઝ કેટલો, એ તમામ વસ્તુ ફાર્માસિસ્ટ નક્કી કરે છે. અને વિદેશની અંદર દવાના બોક્સની અંદર પણ લખેલું હોય છે, "આસ્ક ટુ your pharmacist." મતલબ ફાર્માસિસ્ટનો દરજ્જો છે એ વિશ્વ સ્તરનો જે છે એવું સ્તર ઇન્ડિયામાં નથી. ઇન્ડિયાની અંદર ફાર્માસિસ્ટના અવાજને દબાવી દેવામાં આવી રહ્યો છે.
ઓકે સર, અમારી સાથે જોડાણા ફાર્માસિસ્ટની શું ભૂમિકા હોય છે, કઈ રીતના એ મેડિકલ સ્ટોરમાં એની જે ફરજ હોય છે, એ વાતચીત કરી બદલ thank you.
Prakash Dave સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.